આગળ વાત કરીએ તો આજે મળશે નવનિયુક્ત સરકારની પ્રથમ કેબિનેટ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને આ કેબિનેટ બેઠક મળવાની છે. કમોસમી વરસાદની પરિસ્થિતિ અંગે પણ સમીક્ષા કરવામાં આવશે અને બીજી તરફ પાક નુકસાનીના સર્વે અને સહાય માટે પણ તે મુદ્દે પણ ચર્ચા કરવામાં આવશે. પીએમ મોદીના એકતા પરેડ કાર્યક્રમ આયોજનની પણ સમીક્ષા કરવામાં આવશે, એટલે કે અલગ અલગ મુદ્દાઓ પર સમીક્ષા કરવામાં આવશે. તો આજે જે રીતે મહત્વપૂર્ણ કેબિનેટ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, નવનિયુક્ત સરકારની આ પ્રથમ કેબિનેટ બેઠક મળવાની છે, જેમાં તમામ મંત્રીઓની ઉપસ્થિતિ જોવા મળશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અનેક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે. રાજ્યમાં કમોસમી વરસાદ વરસ્યો છે અને બીજી તરફ ખેડૂતોને પણ નુકસાન થયું છે. આવનારા સમયમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી એકતાનગરની મુલાકાત પણ લેવાના છે. પરેડનું પણ આયોજન કરવામાં આવ્યું છે, એટલે કે તમામ પ્રકારના જે મુદ્દાઓ છે તેના નિમિત્તે આ બેઠકમાં કામગીરી કરવામાં આવશે, સમીક્ષા કરવામાં આવશે. આવનારા સમયમાં ખેડૂતોને કયા પ્રકારે સહાયરૂપ બનવામાં આવે તેને લઈને પણ આજે સમીક્ષા કરવામાં આવશે. ખાસ કરીને રાજ્યમાં કમોસમી વરસાદ ખૂબ જ વરસી રહ્યો છે. મોટાભાગના ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં ખેતીમાં નુકસાન પહોંચ્યું છે, તેને લઈને પણ સમીક્ષા કરવામાં આવશે, કારણ કે અલગ અલગ જગ્યાઓ પર ખેડૂતો માંગ કરી રહ્યા છે કે સર્વે કરવામાં આવે અને સર્વે કરીને ત્યારબાદ ખેડૂતોને સહાયની ચૂકવણી પણ કરવામાં આવી શકે છે. તેને લઈને પણ અત્યારે જો કે માહિતી સામે આવી છે અને એટલા જ માટે આજે નવનિયુક્ત આ કેબિનેટ બેઠક જે મળી રહી છે તે બેઠકમાં અલગ અલગ મુદ્દાઓ પર ચર્ચા કરાશે. વધુ માહિતી સાથે એસોસિએટ એડિટર અરુણ શાહ આપણી સાથે લાઈવ જોડાયા છે. અરુણ, આજે જે કેબિનેટ બેઠક મળવાની છે, અનેક રાજ્યમાં મુદ્દાઓ છે, કમોસમી વરસાદ હોય કે પછી સહાયની જ્યારે વાત કરવામાં આવે, અલગ અલગ મુદ્દાઓ પર બેઠકમાં વાત કરવામાં આવશે, સમીક્ષા કરવામાં આવશે. શું વધુ માહિતી?
લવલીન, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ટુ ઝીરો સરકારના અધ્યક્ષ સ્થાને સૌ પ્રથમ કહી શકાય કે તેમને વિવિધ વિભાગોની જવાબદારી સોંપ્યા પછીની આજે જે કેબિનેટની બેઠક યોજાઈ રહી છે, આ પ્રથમ કેબિનેટ બેઠક યોજાઈ રહી છે. સવારે દસ કલાકે આ કેબિનેટ બેઠકનો પ્રારંભ થશે. સૌથી મહત્વપૂર્ણ રીતે જોઈએ તો એકત્રીસમી ઓક્ટોબર એટલે કહી શકાય કે સરદાર વલ્લભભાઈ પટેલ, જેમણે ભારતની એકતા અને અખંડિતતાનો મુખ્ય મુખ્ય મહત્વની ભૂમિકા ભજવી હતી, તેના સંદર્ભમાં એકસો પચાસમી જન્મજયંતિની સમગ્રતઃ વર્ષ દરમિયાન જે ઉજવણી થઈ રહી છે તેના સંદર્ભમાં મુખ્યત્વે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ત્રીસ અને એકત્રીસ, કારણ કે હવે ટૂંક જ સમય એટલે એકત્રીસ ઓક્ટોબરે તેમની એકસો પચાસમી જન્મજયંતિની સર્વત્ર ઉજવણી થઈ રહી છે, ત્યારે તેની ઉજવણીના ભાગરૂપે વડાપ્રધાન નરેન્દ્ર મોદી તારીખ ત્રીસ અને એકત્રીસ ઓક્ટોબર દરમિયાન ગુજરાત અને ખાસ કરીને કહી શકાય કે વિશ્વ ખ્યાતિ પ્રાપ્ત એવી Sardar Patel Statue of Unity, જે ન માત્ર ભારત પરંતુ સમગ્ર વિશ્વમાં ખ્યાતિ પ્રાપ્ત છે અને અનેક લોકો મોટી સંખ્યામાં દેશ વિદેશના લોકો પણ તેને નિહાળવા આવે છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ એકસો પચાસમી જન્મજયંતિ ઉજવણીના ભાગરૂપે કેવડિયા કોલોની, આ જે Sardar Patel Statue of Unity છે, એકતાનગર, ત્યાં આવી રહ્યા છે. ત્યારે ચોક્કસ રીતે કહી શકાય કે અનેકવિધ પ્રકલ્પોનું લોકાર્પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવશે. ત્યારે તેના આયોજન સંદર્ભે પ્રાપ્ત થયેલી માહિતી મુજબ રૂપિયા આઠસો કરોડના અંદાજિત કિંમતના વિવિધ પ્રકારે કહી શકાય કે વિકાસ કાર્યો, તેમાં મ્યુઝિયમ આવી જાય, બાળ ઉદ્યાન આવી જાય, તેવા અનેકવિધ જે લોકાર્પણ કાર્યક્રમો હોય તે લોકાર્પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવશે. પરિણામે તેના આયોજન સંદર્ભે સમીક્ષા આજની કેબિનેટમાં હાથ ધરવામાં આવશે. બીજો સૌથી મહત્વનો મુદ્દો કહી શકાય કે અત્યારે ગુજરાતમાં જે રીતે મોસમ જોઈએ તો શિયાળાની મોસમ, છતાં પણ જે રીતે જે ચોમાસું વાતાવરણ છે અને પરિણામે છેલ્લા પાંચ દિવસથી આપણે જોઈ રહ્યા છીએ વાદળિયું વાતાવરણ છે.
જી અરુણ.
એટલું જ નહીં, કમોસમી વરસાદ પણ સમગ્ર રાજ્યમાં અનેક જિલ્લાઓમાં પડ્યો છે.
જી
અત્યારે હાલના સ્થિતિએ કહીએ તો એકસો પચીસ ટકા જેટલો વરસાદ, એટલે કે સામાન્ય વરસાદ જે હોય એના કરતાં પણ પચીસ પચીસ ટકા વધારે, સો ટકાથી ઉપર અને પચીસ ટકા વધારે એટલે એકસો પચીસ ટકાથી વધુ વરસાદ સમગ્ર ગુજરાતમાં થઈ રહ્યો છે. ત્યારે હાલનો વરસાદ ચોક્કસ રીતે કમોસમી વરસાદ કહેવાય. તેના સંદર્ભમાં અગિયાર જિલ્લાઓમાં વધુ પડતો વરસાદ થતાં હાલના તબક્કે કહી શકાય કે તેમણે જે ખેડૂતોએ મહા મહેનતે લીધેલા પાકને મોટા પ્રમાણમાં જે નુકસાન થયું છે અને પરિણામે તેના સંદર્ભમાં હવે ખેડૂતોને રાહત સહાય કેવી રીતે આપી શકાય.
જી
મહત્વમાં જોઈએ તો સમગ્ર ગુજરાતમાં અગિયાર જિલ્લાઓ જે છે જે મોટું નુકસાન થયું છે તેમાં જોઈએ તો અમરેલી, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર સહિત અનેક જિલ્લાઓનો સમાવેશ થાય છે.
જી અરુણ. જી
ત્યારે આના રાહત સહાય પેકેજના સંદર્ભે સહિત અનેકવિધ મુદ્દા અને ભાવિ આયોજન સંદર્ભે ચર્ચા હાથ ધરવામાં આવશે.
જી જી અરુણ, બિલકુલ અરુણ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.
જી.
તો જે રીતે આજે આ સમીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે, આ બેઠક જે મળશે અલગ અલગ મુદ્દાઓ પર સમીક્ષા કરવામાં આવશે.